અરવલ્લી જિલ્લાના મેઘરજના પંચાલ રોડ ઉપર ઇન્દિરાનગર પાસે છેલ્લા કેટલાય સમયથી તંત્રની ઘોર બેદરકારી અને અંધેર વહીવટ અને જાડી ચામડીના ભ્રષ્ટ અધિકારીઓથી પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે. પંચાલ રોડ ઉપર ગટર લાઇનમાં આચરેલ ભ્રષ્ટાચારના લીધે ગટરનું પાણી માર્ગ ઉપર ભરાઈ રહેતા ખરાબ દુર્ગંધથી સ્થાનિક રહીશો અને વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જાહેર માર્ગ ઉપર ઢીચણસમા પાણી ભરાઈ રહેતા બે ચાર દિવસ અગાઉ મુસાફરો ભરીને આવતી બસ આ પાણીમાં ફસાઈ જતા ભારે જહેમત બાદ બસને બહાર કાઢવામાં આવી હતી. જાહેર માર્ગ ઉપર ભરાતા પાણી બાબતે વારંવાર મેઘરજ ગ્રામ પંચાયત તથા તાલુકા પંચાયતને લેખિત અને મૌખિક રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા જાહેર માર્ગ ઉપર ભરાતા પાણીનો નિકાલ ન કરતા સ્થાનિક રહીશો અંધેર તંત્ર સામે રોષે ભરાયા હતા. ત્યારે છેલ્લા ચાર મહિનાથી ઉભરાતી ગટરની સમસ્યાથી લોકો ત્રસ્ત બન્યા છે. તાત્કાલિક આ સમસ્યાનો ઉકેલ લાવવા લોકો માંગ કરી રહ્યા છે.
મારું નામ બાબુભાઈ, ઇન્દિરાનગર, મેઘરજ ઇન્દિરાનગરનું રહેવાસી છું સાહેબ. અમારી દોઢસો ઘરની વસ્તી છે. મહેનત કરીને જીવન ગુજારી છે બધા. છ દિવસ ત્યાં પાણી આવ્યું નથી. હવે છ દિવસમાં અમારે પાણી જોઈએ કે ના જોઈએ? અમારા કોઈ પણ વાત અમારી સાંભળતા નથી. અમારો રોડ એવો છે, તમે સાહેબ આવીને જોવો કે તમે બાઇક લઈને નીકળી શકતા નથી, તમે તરત તમારું એક્સિડન્ટ થઈ જાય. એ પહોંચે અમારી કોઈ સાંભળતું નથી. એટલે મહેરબાની કરી અને અહીંયા પાણીનો નિકાલ લાવો એમ.
આ બાબતે કોઈ જગ્યાએ રજૂઆત કરવામાં આવી?
આ આ બાબતે રજૂઆત અમારા મિત્ર ભાઈલાલભાઈ કઈ ગયા?
રજૂઆત એક.
ભાઈલાલભાઈ અમારા મિત્ર રજૂઆત કરી છે અમારા. એમને ક્યાંક, હું તો બહાર રહું છું, રાતે જ આવ્યો છું, બરાબર સાહેબ. અમારી સમસ્યાનો પ્રશ્ન લાવો તમે એમ. પાણી નથી બિલકુલ અમારા ગામના અંદર, બહેરો પાણી ક્યાંથી લાવી એમ. આજે મને નાહે બે દિવસ થયા.
સાઈનબેન નામ છે. અમે ઇન્દિરાનગરમાં રહીએ છીએ. અમારે પાણીની તકલીફ, આ રોડનું રસ્તો બે અમારે નિકાલ થતું નથી. આઠ દિવસથી પાણી આવતું નથી અમારે. અમારે પાણી કઈ લેવા જવાનું? અમે રજૂઆત કરી પણ કોઈ અહીંયા આવતું નથી પાણી ભરવા. પાણીનો કોઈ નિકાલ કરતું નથી. અમે રસ્તો અહીંયા રોક્યું છે, પાણી આલો, નિકાલ કરો અમારું. પંચાયતમાંથી કોઈ આવતું નથી અમને જોવા. પાણી છેલ્લા આઠ દિવસ થઈ ગયા પાણી આવે. અમે રસ્તો રોક્યું છે, તમે આવો અહીંયા અને અમારું પાણી નિકાલ કરો. અમારો રસ્તાનું બી નિકાલ કરો. અમારે રોગચાળો ફાટે છે, અમારે કઈ જવાનું નાના નાના છોકરા લઈને? અમે ઇન્દિરાનગરમાંથી રહીએ છીએ. અમને પાણીનો નિકાલ કરીને આલો. તમે રસ્તાનું બી નિકાલ કરો, પાણીનું બી નિકાલ કરો. અમારે રજૂઆત કરી, અમારી રજૂઆત અમારી હોભળતા નથી, કશું કામ કરતા નથી. તમારું કરવાનું.
GDC NEWS સાથે આશીષ વાળંદ, અરવલ્લી.